માંડવીના પુષ્કરણા બ્રાહ્મણ મહાસ્થાન આયોજિત ભગવાન યજ્ઞેશ્વર મહાદેવનો તેરમો પાટોત્સવ ઉજવવામાં આવ્યો, જેમાં મહાઆરતી, મહાપ્રસાદ સહિતના ધાર્મિક કાર્યક્રમમાં માંડવીનું પુષ્કરણા બ્રાહ્મણ સમાજ ભાવભેર જોડાયું હતું.
પુષ્કરણા મહાસ્થાનના ઈષ્ટદેવ શ્રી જગ્નેશ્વર મહાદેવનું બહુ પ્રાચીન મંદિર સત્સંગ આશ્રમની બાજુમાં આવેલું છે. એનું આજે તેરમો પાટોત્સવ નિમિત્તે એક દિવસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સવારે રુદ્રીની પૂજા, ધ્વજારોહણ, ત્યારબાદ સાંજે સમૂહ આરતી, મહાપ્રસાદ અને આજે રાત્રે લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
જય મહાદેવ, જય મહાદેવ. અમારા પુષ્કરના મહાસ્થાનનો પરંપરાગત મંદિર યજ્ઞેશ્વર મહાદેવ, આજે એનો તેરમો પાટોત્સવ થયો. એમાં સવારથી સાંજ સુધીના ઘણા બધા વિવિધ ધાર્મિક કાર્યક્રમો અમે કર્યા.
મિત્રો, આજે મને આનંદ છે કે અમારા જ્ઞાતિના આ મંદિરમાં તેરમો પાટોત્સવ યુવાનો ઉજવી રહ્યા છે. આ પાટોત્સવ આજે અમને એટલું પણ કહી શકે છે કે જ્યારે યુવાનોએ અમારા જ્ઞાતિની સમૂહ ભાગવત કથા બેસાડેલી હતી, એ સમયે અમારા યુવાનો અને સમાજના અગ્રણીઓએ બધાએ એક પ્રતિજ્ઞા લીધી હતી કે આ યજ્ઞેશ્વર મહાદેવના પરિસરનું
આનંદ ઉત્સવથી જે મહાઆરતીનું આયોજન કર્યું છે એ ખૂબ જ સરસ, અને એ પણ વિશેષ મહાઆરતીના આયોજનમાં પ્રાચીન વાદ્ય જે આજે એક રીતે જોવા જઈએ તો સમય પ્રમાણે ધીમે ધીમે આ પ્રાચીન વાદ્ય આ બધી આરતીઓથી લુપ્ત થતું જાય છે અને ઇલેક્ટ્રિક આરતીઓ આવી ગઈ છે. આ પ્રાચીન વાદ્ય નોબત, ખરેખર આ બધી આરતીઓ નોબત ઉપર જ જે એનું આનંદ લેવાની જે મજા છે એ ખરેખર અલગ છે. આ બધા કાર્યો જે સમાજ દ્વારા કરવામાં આવે છે એ ખરેખર આવા બધા કાર્યો થકી એક સમાજ આખું એકત્રિત થાય છે, એકબીજાની નજીક આવે છે અને આ બધા કાર્યો એકબીજાની નજીક કરવા માટે જ હોય છે. એટલે આ આવા સુંદર મજાના આયોજન બદલ હું ભૌમિક જોશી અને મારા સાથી ઓક્ટોપેડ મિત્ર ધર્મેશભાઈ ફોફિંડી એ ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છીએ અને અમને આ આરતીમાં જે અમારી કળા પ્રસ્તુત કરવાનો અવસર પ્રદાન કર્યો એ બદલ પુષ્કરણા બ્રાહ્મણ જ્ઞાતિનો હું હૃદયપૂર્વક આભારી છું. ફરી ફરી બધાને ખૂબ ખૂબ ધન્યવાદ. જય માતાજી, જય મહાદેવ.
છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની સર્વે દેશવાસીઓને હાર્દિક શુભેચ્છા. શુભેચ્છક Shri Ashapura sweet and restaurant, Maharaj Pendawala, Desalpar, Vandhai, તાલુકો ભુજ, કચ્છ.